આણંદમાં વાયરલ થયેલી પત્રિકા મુદ્દે ધારાસભ્ય યોગેશ પટેલ બોલ્યા છે. મારી છબી ખરડાય તેવો વિરોધીઓ પ્રયાસ કરી રહ્યા છે તેવું નિવેદન યોગેશ પટેલે આપ્યું છે. શહેરનો વિકાસ જે છે તે વિરોધીઓને ખૂંચી રહ્યો હોવાની પણ તેઓએ વાત કરી છે અને સાથે જ કહ્યું કે પત્રિકામાં કરાયેલા આક્ષેપ સાચા હોય તો નામ આખરે કેમ ન જણાવ્યું. પત્રિકામાં ધારાસભ્ય યોગેશ પટેલ અને પ્રમુખ જિગ્નેશ પટેલ પર ગંભીર આક્ષેપ લાગ્યા છે. એમએલએ અને નગરપાલિકાના પ્રમુખની સાંઠગાંઠ શહેરને ડૂબાડશે તેવો પત્રિકામાં ઉલ્લેખ કરાયો છે. પાલિકાના કોઈ પણ ચેરમેનના કામ પ્રમુખના ટેબલથી થતા હોવાનો આક્ષેપ પણ કરાઈ રહ્યો છે. તો ધારાસભ્ય યોગેશ પટેલે જિગ્નેશ પટેલને પાલિકા પ્રમુખ બનાવ્યા હોવાનો દાવો પણ આ પત્રિકામાં કરવામાં આવ્યો. આપણે જણાવીએ કે આ નનામી પત્રિકાથી સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. તો યોગેશ પટેલનું નિવેદન આ પત્રિકાને લઈને સામે આવી રહ્યું છે. શહેરનો વિકાસ વિરોધીઓને ખૂંચી રહ્યો છે તેવું ધારાસભ્ય યોગેશ પટેલે નિવેદન આપ્યું છે. ધારાસભ્ય અને પાલિકા પ્રમુખ સામેની આ પત્રિકા, આ નનામી જે પત્રિકા વાયરલ થઈ છે તેને લઈને સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વાયરલ પત્રિકામાં બંને સામે અનેક ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે.